પ્રવીણ ઠાકોરને સ્વાગત છે આપણી યુટ્યુબ ચેનલમાં. તમે ઘાયલ પિક્ચર તો જોઈ જ હશે, જગદીશ ઠાકોરનું ફિલ્મ આવ્યું હતું, તો એ ફિલ્મ તો જોઈ જ હશે. તો એ ફિલ્મમાં આપણને 100 100 હીરો જોવા મળ્યા હતા. તો એમાં જગદીશ ઠાકોર હતો, હિતેન કનોડિયો હતો, જીત ઉપેન્દ્ર હતો અને નિશાન પંડ્યા હતો. નિશાન પંડ્યા જગદીશ ઠાકોરના બાપાના રોલમાં જોવા મળ્યો હતો. તો એક જ ફિલ્મમાં 100 હીરા જોવા મળ્યા હતા ઘાયલ ફિલ્મ. તો આ કંઈક હિન્દુ મુસલમાનની સ્ટોરી હતી. આમાં બહુ જોરદાર હતું હિન્દુ મુસલમાનનું. હિન્દુ મુસલમાનના ઇલાકામાં જાય નહીં અને મુસલમાન હિન્દુના ઇલાકામાં આવે નહીં, એવી રીતના ફિલ્મ બનાવ્યું હતું. આમાં કહાની એવી હતી કે જગદીશ ઠાકોર નાનો હોય ત્યારે એને કળફી ઉપડેલી હોય હિન્દુ મુસલમાનની અને એને ચોકલેટ ખાવી હોય, તે નિશાન પંડ્યા એના બાપો ચોકલેટ લેવા લઈ જાય, તે મુસલમાનના ઇલાકામાં જાય છે. તો મુસલમાન એમને તલવારો લઈને વાંહે તળે અને નિશાન પંડ્યાને મારી નાખે. પછી હિતેન કનોડિયો આવી જાય છે. તે હિતેન કનોડિયો કે તમારા છોકરાને હું બચાવી લઈશ, હું એક સારો માણસ હું. તે હિતેન કનોડિયો વચન દઈ દે કે હું ગમે એ કિંમતે તમારા છોકરાને બચાવી. એ છોકરાને ઘરે લઈ જાય અને એ બધા મુસલમાન બહાર જાય છે. તો પછી બહાર જાય, પછી એના ઘરે આવીને એમ કહે કે આમાં જે હિન્દુનો છોકરો રહ્યો એ દઈ દે મને અને તારો છોકરો રાખ. તે હિતેન કનોડિયાએ વચન દઈ દીધું હોય, તે એના છોકરાની કુરબાની દઈ દે છે અને એનો છોકરો મારી નાખે છે અને જગદીશ ઠાકોરને બચાવી લે. પછી એના ઘરે મૂકવા જાય છે, તો અહીંયા બધા હિન્દુના ઇલાકામાં તો બધા હિન્દુ બેઠા જ હોય છે અને હિતેન કનોડિયાને મારી નાખે છે, તલવાર ભીડાઈ દે. તે જગદીશ ઠાકોર એને માને કહે કે એમને બચાવી લો. તો એની મા બચાવવા જાય તો હિતેન કનોડિયા તલવાર ભીડાવી એ કાઢે છે, તો એમાં પોલીસ આવી જાય છે. તે પોલીસવાળાને એમ લાગે છે કે આ ભાઈ એની હત્યા કરે છે.
પણ એને ગલતફહેમી હોય છે, પોલીસવાળાને એવું લાગે છે, તો એ ગોળી મારી દે છે જગદીશ ઠાકોરની માને. પછી જગદીશ ઠાકોરને એમ કે મારી માને મારી નાખી, તે પછી Jagdish Thakur એના વાંહે પડી જાય છે. એ પોલીસવાળા વાંહે, પોલીસવાળાને વાંક હોતો નહીં, પણ એને ગલતફહેમી હોય છે. તે પછી એ Jagdish Thakur એને મારવા વાંહે ચડી જાય, તો એમાં પોલીસવાળો વિલન થઈ જાય છે. પછી એ વિલન થઈ જાય, પછી ઓલા જે હિન્દુ મુસલમાન રહ્યા ને એ તો એમના બાકી રહી જાય છે. એમના હારે તો બદલો લેતો જ નહીં. એના બાપને મારી નાખ્યો, હિતન કનોડિયાને મારીને કુરબાની દીધી, તોય આ તો પોલીસવાળા વાંહે પડી જાય અને પોલીસવાળાને મારવા હાટુ પછી છેલ્લે એને મારી નાખે અને આ 100 હીરામાં ત્રણ હીરા મરી જાય છે, જીત ઉપેન્દ્ર, હિતન કનોડિયો, નિશાન પંડ્યા. પછી આ ત્રણ હીરા રહે છે અને બધા ગુંડાને મારે. પણ હજી હિન્દુ મુસલમાનની કરફ્યુ ઉપડી હતી, એ બધા ગુંડા તો બાકી રહી જાય. તો હવે ટોપિક ઉપર આવું હું કે આનો બીજો ભાગ બને તો જેટલી મજા આવે. હજી બધા વિલન તો બાકી જ હતા. તો મારું આ ફેવરેટ ફિલ્મ છે, બહુ મને જોવામાં મજા આવી હતી. હું જોવા ગયો હતો થિયેટરમાં, બહુ મજા આવી હતી. તો આનો બીજો ભાગ બને તો બહુ મજા આવે. તમે સહેમત હોય તો કોમેન્ટ કરજો. અને આમાં Jagdish Thakur તો આ દુનિયામાં રહ્યા નહીં, તો એમના જગ્યાએ હીરોમાં Jagdish Thakurના ભત્રીજાને લે અને બે હીરા તો આ બે હે જ, અને ત્રીજો હીરો આને લઈ લે, Jagdish Thakurના ભત્રીજા એનો ઠાકોરને. અને હીરોણે એની રાખવાની રેશમા, એનું નામ રેશમા હે, આખું નામ અટક એને ન ખબર, પણ રેશમા હે એનું નામ મને ખબર હે. તો આનો બીજો ભાગ બને તો બહુ મજા આવે. મારું ફેવરેટ ફિલ્મ હે. બહુ આ ઘાયલ ફિલ્મમાં જોરદાર મજા આવી હતી અને ઓલું ગીતે બહુ મસ્ત બનાવ્યું હતું, સુરવીરને ઘાયલ કહેવાય, તો બહુ જ જોરદાર ગીત હતું. તો આનો બીજો ભાગ બને, જો તમે સહેમત હોય તો કોમેન્ટ કરજો. અને વીડિયો લાંબો બની ગયો તો પૂરો જોજો. વીડિયો ગમે તો લાઈક કરી દેજો, ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરજો. મળશું નવો વીડિયો. જય માતાજી.